કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે જોઈશું purak mulyankan 1 2024-25 samajik vigyan dhoran 7, જેમાં પહેલો પ્રશ્ન છે, નીચે દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ચોરસમાં લખો, જે છે 8 માર્ક્સનું. જેમાં પહેલું છે, રાણીની વાવ કયા વંશના શાસનકાળમાં બનાવવામાં આવેલી હતી? એમાં જવાબ આવશે બી, સોલંકી વંશના. બીજું છે, દિલ્હી સલ્તનતના ચહેલગામની સ્થાપના કોણે કરી હતી? એમાં જવાબ આવશે ડી. ત્રીજું છે, સાહિત્ય અને કલાના ઉત્તેજનના કારણે કૃષ્ણદેવરાય કયા નામે ઓળખાયા? એમાં જવાબ આવશે એ, આંધ્રના ભોજ. પછી છે ચોથું છે, પૃથ્વી સપાટીના ઉપલા સ્તરને શું કહે છે? જવાબ આવશે બી, ભૂકવચ. પાંચમું છે, અનાજ પીસવા માટે કયા પથ્થરનો ઉપયોગ થાય છે? એમાં જવાબ આવશે બી, ગ્રેનાઇટ. છઠ્ઠું છે, માનવ નિર્મિત પર્યાવરણને કયા પર્યાવરણ તરીકે પણ ઓળખવામાં આવે છે? એમાં જવાબ આવશે સી, સાંસ્કૃતિક. સાતમું છે, વિશ્વમાં સૌથી મોટું લેખિત બંધારણ કયા દેશનું છે? જવાબ આવશે એ, ભારતનું. પછી છે આઠમું, લોકશાહી દેશમાં કઈ બાબતને ખૂબ મહત્ત્વ આપવામાં આવે છે? એમાં જવાબ આવશે સી, સમાનતાને. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. હવે છે પ્રશ્ન 2, યોગ્ય શબ્દો કે અંકો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા છે, રાણી ઉદયમતી એ પાટણમાં વિશ્વ પ્રસિદ્ધ વાવ બંધાવી હતી. બીજું છે, વિજયનગર સામ્રાજ્યની સ્થાપના તુંગભદ્રા નદીના કિનારે કરવામાં આવી હતી. ત્રીજું છે, દિલ્હી સલ્તનતનો અંતિમ શાસક ઇબ્રાહિમ લોદી હતો. 4, હિમ નદી ઘસારણ દ્વારા યુ આકારની ખીણનું નિર્માણ કરે છે. 5, ભૂકવચની નીચે જે સ્થાને કંપનની શરૂઆત થાય છે તેનું ઉદ્ગમ કેન્દ્ર કહે છે. 6, વાતાવરણના માધ્યમથી આપણે અવાજ સાંભળી શકીએ છીએ. 7, ગ્રામ પંચાયત એ દેશની સૌથી નાની પંચાયત ગણાય છે. 8, ભારતના બંધારણે 18 વર્ષની મોટી ઉંમરના દરેક નાગરિકને મતાધિકાર આપ્યો છે. હવે છે પ્રશ્ન 3, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરું અને ખોટા વિધાનોની સામે ખોટાની નિશાની કરો, જે છે 8 માર્ક્સનું.
પહેલું છે, અજયપુર નામનું નગર આજે અજમેર નામથી ઓળખાય છે. જવાબ આવશે ખરું. બીજું છે, જલાલુદ્દીન ખિલજીની ખિલજી વંશની શરૂઆત થઈ. જવાબ આવશે ખરું. 3, કૃષ્ણદેવરાયે વિજયનગરની પાસે નાગલપુર નામનું નગર વસાવ્યું હતું. જવાબ આવશે ખરું. 4, શિયાળનો નીચેના સ્તરને નીફે કહેવામાં આવે છે. જવાબ આવશે ખોટું. 5, ભૂકંપની આગાહી કરી શકાય છે. ખોટું. 6, પૃથ્વી સપાટી પરનું મોટાભાગનું પાણી ખારું છે. જવાબ આવશે ખરું. 7, ભારત વિશાળ અને ભિન્નતાઓ ધરાવતો દેશ છે. જવાબ આવશે ખરું. 8, બાળમજૂરીની અસમાનતા દર્શાવે છે. જવાબ આવશે ખરું. હવે છે પ્રશ્ન 4 અ, બંધ બેસતા જોડકા જોડો. ઉત્તરના ખાનામાં વિભાગ બનો ક્રમાંક લખો. અહીંયા પહેલું છે રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓ. એમાં જવાબ આવશે 5, ભૂમિનું પ્રદૂષણ. બી, વાહનોનો ધુમાડો. એમાં જવાબ આવશે 3, હવાનું પ્રદૂષણ. ત્રીજું છે ગટરનું પાણી. એમાં જવાબ આવશે 1, પાણીનું પ્રદૂષણ. ચોથું છે વાહનોનો કર્કશ અવાજ. એમાં જવાબ આવશે બી, ધ્વનિનું પ્રદૂષણ. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો અને તમારા મિત્રો જોડે શેર કરો. હવે છે બ, પરિચય આપો. 3થી 4 વાક્યોમાં લખવાનું છે, જે છે 4 માર્ક્સનું છે. રાજા ભોજ. રાજા ભોજ પરમાર વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા હતો. તેણે ધારાનગરીમાં ઉજ્જૈનીમાં એક મહાશાળાની સ્થાપના કરી હતી. ફરતી ટેકરીઓ વચ્ચે તેણે ભોજપુર નામનું નગર વસાવ્યું હતું. હવે છે 2, હેમચંદ્રાચાર્ય. હેમચંદ્રાચાર્ય સોલંકી રાજા સિદ્ધરાજ જયસિંહના રાજ દરબારમાં પ્રખર વિદ્વાન હતા. તેઓ કવિ કાલ સર્વજ્ઞ તરીકે જાણીતા હતા. સિદ્ધરાજ જયસિંહે હેમચંદ્રાચાર્યજી પાસે સિદ્ધ હેમ શબ્દાનુશાસનની રચના કરાવી હતી. વિદ્યાર્થી મિત્રો, હવે છે પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના ઉત્તર 1-2 વાક્યોમાં લખો. વિદ્યાર્થી મિત્રો, જે છે 8 માર્ક્સનું, તો એ તમારે આ વિડીયો પુશ કરીને જોઈ લેવું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો અને વિડીયો તમારા મિત્રો જોડે શેર કરો. Thank you.